મહુવા શહેરના ઐતિહાસિક અને પૌરાણિક એવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે ઉજ્જૈની તર્જ પર શ્રી ખીમનાથ મહાદેવના દર્શન થઈ રહ્યા છે. તો ચાલો આજે આપણે મહુવાવાસીઓ LEAD MAHUVA NEWS ચેનલના ડિજિટલ માધ્યમથી શ્રી ખીમનાથ મહાદેવના દર્શનનો લાભ લઈએ અને જન્માષ્ટમી પર્વની વિશેષ મહાઆરતીનો લાભ લઈએ. આજે પૂજ્ય ભગત બાપુ દ્વારા નિમિત્ત માત્ર મનોરથી પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. તો ખાસ ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. મહાઆરતી અને દર્શનનો લાભ પણ લીધો હતો. મહુવા શહેરના ઐતિહાસિક અને પૌરાણિક એવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે જન્માષ્ટમી પર્વને લઈ ઉજ્જૈની તર્જ પર વિશેષ મહાદેવના દર્શનનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે. તો ભવ્ય અને દિવ્ય મહાઆરતી પણ યોજાઈ હતી. મહુવા શહેરમાં આ વર્ષે પવિત્ર શ્રાવણ માસ દિવ્ય અને વિશેષ રહ્યો છે, કારણ કે મહુવા શહેરના લોકોના હૃદયમાં જેમનું સ્થાન છે તેવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે ઉજ્જૈની તર્જ પર દિવ્ય દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે અને હજારો લોકો આ દિવ્ય દર્શનનો લાભ પણ લઈ રહ્યા છે. આજે પવિત્ર શ્રાવણ માસમાં જન્માષ્ટમી પર્વને લઈ વિશેષ શિવની પ્રતિકૃતિમાં ભગવાન બાલકૃષ્ણના દિવ્ય દર્શનનું આયોજન થયું હતું, જેમાં ખાસ ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા અને વિવિધ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખાસ ઉપસ્થિત રહી શ્રી ખીમનાથ મહાદેવના દિવ્ય દર્શનનો લાભ લીધો હતો. આજના દિવસે પૂજન, શૃંગાર, પ્રસાદી જેવી વિવિધ સેવાઓ અર્પણ કરી હોય તેવા તમામ મનોરથીનું પૂજ્ય ભગત બાપુ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણાનું પણ પૂજ્ય ભગત બાપુએ સન્માન કર્યું હતું અને આ તકે રાજકીય ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરો, ખૂબ જ આગળ વધો તેવું પૂજ્ય ભગત બાપુએ આરસી મકવાણા સાહેબને આશીર્વાદ આપ્યા હતા. તો નિમિત્ત માત્ર મનોરથી શૈલેષભાઈ સેતા દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તો ચાલો આજે આપણે શ્રી ખીમનાથ મહાદેવના દિવ્ય દર્શનનો લાભ લઈએ અને જન્માષ્ટમી પર્વની વિશેષ મહાઆરતી કરી પોતાની જાતને ધન્ય બનાવીએ.
ભગવાન ખીમનાથ મહાદેવ મહુવાની અંદર આજનું દિવ્ય અને ભવ્ય સ્વરૂપ ભગવાન શિવજીની પાસે જ કૃષ્ણ પોતે આવીને બિરાજમાન થયા છે.
ભગવાનનું બાળ સ્વરૂપ છે, એમાંય તે સહજ રીતે કે કાનુડો બારણું ખોલીને બહાર આવે છે એવું દ્રશ્ય અહીં આપણને પ્રસ્તુત કર્યું છે, એવું દર્શન પ્રસ્તુત કર્યું છે. હમણાં જ આંકડો આવ્યો છે ભારતની અંદરથી કે 5:30 આ સ્વરૂપનું દર્શન મુકાણું છે. અત્યારે લગભગ લગભગ 13 લાખ લોકોએ દર્શન કરી લીધા છે. 13 લાખ લોકોએ ભગવાનના દર્શન કરી લીધા છે. તો લાખોની તાદાદમાં ખીમનાથ દાદાનું દર્શન, આજનું જે સ્વરૂપ છે એ બેનમૂન સ્વરૂપ છે. તો ભગવાન ખીમનાથ મહાદેવ એનું દિવ્ય ભવ્ય સ્વરૂપ, એનું દર્શન અહીં શરૂ કર્યું. અચ્છા, ત્યાં ઓકે. આજે હર્ષિભાઈ આવ્યા છે, એનું ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ અર્જુન દાદાને બોલો 52 52 કેટલા? 52 52 5252નું વર્ષ આજે ભગવાનનું પ્રાગટ્ય થયું, ભગવાન પોતે બિરાજમાન થયા, તો આજે એના આટલા વર્ષો થયા છે. એક અર્થ તમને એ પણ કહું, 52નો આપણે ત્યાં બહુ મહિમા છે. 52 ભગવાનને દ્વારકાધીશને 52 ગજની ધજા ચડે. ભગવાનને દ્વારકાધીશને 52 ગજની ધજા ચડે. આ યોગ લગ્ન ગ્રહ બાર તિથિ આજે આ બધું અનુકૂળ થઈ ગયું છે. 52 52 5252 ભગવાન દ્વારકાધીશને 52 ગજની ધજા ચડે. ભારતભરની અંદર જે દર્શન નથી થયું ને એ મહુવામાં ખેમનાથના થઈ રહ્યું છે. ભારતની અંદર નથી એટલા દર્શનો, એટલા દિવ્ય સ્વરૂપો આજે ખેમનાથ મંદિરની આગળ, ભગવાન ભોળાનાથની આગળ એ દર્શનો પ્રસ્તુત થઈ રહ્યા છે. મારું ગામ ધન્ય બની રહ્યું છે. જેટલા જેટલા લોકો દર્શન કરી રહ્યા છે, લાઈવ દર્શન કરી રહ્યા છે, આપ સૌ ધન્ય છો. તો આજના આ દર્શનના નિમિત્ત માત્ર યજમાન મનોરથી બન્યા છે અમારે અર્જુનભાઈ સેતા, આ એમનો પરિવાર છે. અર્જુનભાઈ અને એના દીકરાઓ, ત્રણેય દીકરાઓ છે, શૈલેષભાઈ, સુરેશભાઈ, સતીશભાઈ. આમ તો આદેશ એની પાસે હતો જ નહીં, બીજી જ વ્યક્તિ પાસેનો આદેશ હતો, પણ ભોળાનાથને એ અનુકૂળ નહીં હોય.
નમઃ શિવાય.
ઓમ નમઃ હરિ ઓમ નમઃ શિવાય. હરિ ઓમ તત્સત નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ તત્સત નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
મહાદેવ કી જય. હરિ.